નમસ્કાર ખેડૂત મિત્રો, PLAZMA CROP SCIENCE કંપનીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 20/7/2025ના રોજ ગામ ધારંગણી આપણે સંધુભાઈ ડોબરિયા એની વાડીએ આમ તો 50 વીઘાનું કપાસનું વાવેતર કરેલું છે. અહીંયા 30 વીઘાનું છે, બીજી બે વાડીએ 10-10 વીઘાનું છે. અને સંધુભાઈની ખેતી ખૂબ સરસ છે. મેં એની આજે કપાસમાં ને એમાં આંટો માર્યો, ખૂબ સરસ. હવે આપણે આપણી જે PLAZMA CROP SCIENCE કંપનીની જે એકા કરીને આપણી જે પ્રોડક્ટ છે તે તમામ સુસિયા પ્રકારની જીવાતની અંદર કામ કરે છે. લીલા સુસિયા, સફેદ મસરી, થ્રીપ્સ, કથીરી, ગળો, વર્ધક. જે આપણે સંધુભાઈએ આજથી 12 દિવસ પહેલાં ગઈ 8 તારીખે સ્પ્રે કરેલો છે. આજે આ કપાસની 12 દિવસ થયા, કોઈ પણ પ્રકારનું એક પણ સુસિયા પ્રકારની જીવાત જોવા મળતી નથી. એટલે આપણે ખેડૂતની સાથે વાત કરી. કેમ છો સંધુભાઈ, મજામાં?
મજામાં હો.
તમે આજે આપણે PLAZMA CROP SCIENCE કંપનીની જે એકા કરીને જે પ્રોડક્ટ છે એનો છંટકાવ કર્યો અને આજ 12 દિવસ થયા.
12 દિવસ થયા.
તો તમને કેમ લાગ્યું?
બહુ સારું એમ. આ વેત વેતના ડોકા નીકળી ગયા અને કલર આવી ગયો એકદમ કાળો.
જ્યારે તમે દવાનો સ્પ્રે કર્યો ત્યારે જે કપાસ થોડોક ઝાંખો લાગતો.
ઝાંખો લાગતો હતો, તે પછી બહુ સારો થઈ ગયો એમ.
બરોબર. સાયટા પછી અત્યારે
એટલે બહુ સારું કામ છે આ દવાનું એમ. મેં હું કેટલા વર્ષ થયો પણ આવી દવા આપણે નથી જોઈ.
તો એવું હે, બહુ સરસ રિઝલ્ટ છે.
હા, બહુ સરસ એમ.
અને એક એક વેતના નવા ડોકા છે અને હાલમાં કોઈ કાંઈ જીવાત છે
નવા ડોકા બધા નીકળી ગયા. નહીં અને નહીં, અને કલર આવી ગયો બહુ સારો.
બરોબર. અને તમે કયા એગ્રોમાંથી આપણે લેવા હતા?
આપણે મારુતિ એગ્રોમાંથી રમેશભાઈ, હા, શ્રી મારુતિ એગ્રોમાં, હા હા, રમેશભાઈ એગ્રો.
હા, શ્રી મારુતિ કૃષિ કેન્દ્ર નવી ધારંગણી, રમેશભાઈના એગ્રોથી. રમેશભાઈ, આપણે જે મારુતિ કૃષિ કેન્દ્ર નવી ધારંગણી એગ્રો છે ત્યાંથી સંધુભાઈ આપણી એકા 2 લીટર લઈ આવ્યા હતા અને 2 લીટર દવાનો એણે આખા બધા 50-50 વીઘામાં છંટકાવ કરેલો છે અને ખૂબ સરસ રિઝલ્ટ મળેલું છે.
હા, સારામાં સારું.
બધા ખેડૂતોને આ દવા આપણે વાપરવા માટે ભલામણ કરી શકીએ.
હા, કરવું, હા, નહીં, સારામાં સારું.
બરોબર.
હા, કોઈ પણ લે એને ફાયદો છે.
રમેશભાઈ, હા, મારુતિ કૃષિ કેન્દ્ર રમેશભાઈ જે છે એ કંપનીના ડાયરેક્ટ ડીલર છે. કોઈ પણ ખેડૂતને આપણે જે એકા પ્રોડક્ટ જોતી હોય તો રમેશભાઈનો સંપર્ક કરે. એનો મોબાઈલ નંબર છે 9727180555. અને આપણે સંધુભાઈને કહીએ તમારો મોબાઈલ નંબર એ તે ખેડૂતોને આપી દો.
હા, આપી દો. હા, 99091 53672.
બોલો તમારો નંબર. હવે આ સંધુભાઈના મોબાઈલ નંબર ઉપર તમે રિઝલ્ટ વિશે કાંઈ વાતચીત કરી લેજો. ખૂબ સરસ રિઝલ્ટ મળે છે અને પ્રોડક્ટ એકદમ સારી છે, કોઈ પણ સાઈડ ઇફેક્ટ નથી. ગયા વર્ષે આપણે આ પ્રોડક્ટ લોન્ચ કરી ત્યારે ખેડૂતોએ ઉપરા ઉપરી 5-7 રાઉન્ડ પણ કરેલા છે. એટલે ધારંગણી ગામ ચંદુભાઈ ડોબરિયાની વાડીએ રૂબરૂ અને આજુબાજુવાળા કોઈ પણ જોઈ શકે છે આવીને. ખૂબ સરસ રિઝલ્ટ છે. Thank you, આભાર.